નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે રામાયણના એક એવા પ્રસંગની વાત કરીશું જે તમે કદાચ ક્યારે નહીં જાણ્યો હોય. આ એ સમયની વાત છે જ્યારે શ્રીરામ ભગવાન લંકામાં જઈ રાવણને મૃત્યુદંડ દઈ અયોધ્યા પાછા ફરે છે. સીતા અને રામ વનવાસ પૂરો કરીને આવ્યા છે અને તેઓને હવે પહેલી વખતે ગૃહસ્થાશ્રમનું સુખ મળે છે. આ દરમિયાન રાજા જનકને ત્યાં યજ્ઞ છે અને એ યજ્ઞ પ્રસંગે સીતાની ત્રણેય સાસુઓ વેવાઈને ત્યાં ગઈ છે. ત્યાંથી તેઓ એક પત્ર લખે છે કે રામને, જી રામ, તમે એક વધામણી આપવાની છે, સીતા માં બનવાની છે, માટે તેની સઘળી ઈચ્છા પૂરી કરજે. રામ તો રાજી થઈ ગયા. સીતાને કાગળ વંચાવ્યો, જો મારી માં કેવી છે, ત્યાં બેઠા બેઠા પણ તારી કેવી ચિંતા કરે છે. બોલ, તને શેનું મન છે? સીતાને તો શેનું મન હોય? રામ જેવો પતિ મળ્યો હોય તેને શેનું મન હોય? છતાં સીતાએ એક મન છે. સીતા કહે છે, મારે વનમાં જવું છે. ભાભી બોલે છે, અરે વનમાંથી તો હમણાં આવ્યા છીએ, વનમાં શા માટે જવું છે? ત્યારે સીતા કહે છે, હું જ્યારે વનમાં હતી ત્યારે ઋષિમુનિઓએ તેમજ તેમની પત્નીઓએ મારી ખૂબ જ સેવા કરી હતી. તેમાં અત્રિમુનિ અને તેમની પત્ની અનસુયાએ તો હદ જ કરી છે. મને વલ્કલ પહેરતા પણ નહોતું આવડતું, ત્યારે અનસુયાએ વલ્કલ કેવી રીતે પહેરાવવું, તે પુષ્પમાંથી વેણી, હાર કેવી રીતે ગૂંથવા વગેરે કેટલા પ્રેમથી મને શીખવ્યું હતું. હવે હું એ બધાને કઈ રીતે ભેટ આપવા ઈચ્છું છું? તો હું તેઓને કહીશ કે આજે હું તમારે પ્રતાપે રાજરાણી છું, આપને માટે આ ભેટ લઈને આવી છું. રામ તો બહુ ખુશ થઈ ગયા. એમણે તો તરત જ સારથીને બોલાવ્યો અને હુકમ કર્યો કે આવતીકાલે રથ તૈયાર રાખજો, સીતાજીને બે ચાર દિવસ આનંદ પર્યટન માટે બહાર લઈ જવાના છે. સીતાજી તો આ સાંભળીને બહુ રાજી થઈ ગયા અને ચાલ્યા ગયા પોતાના મહેલમાં. આવતીકાલની તૈયારી કરવા માટે કોઈને કોઈ કોઈ માટે વકલ, કોઈ માટે કપડાં, કોઈ માટે ઘરેણાં, એ તો તૈયારીઓ ખોવાઈ ગયા હતા. એટલામાં રામ પાસે એક બીજો માનવી આવ્યો. મહારાજ, કાળમુખ બોલ્યો. કોણ છે કાળમુખ? રાજાનો જાસૂસ. રાજા વિશે લોકો શું બોલે છે એ જાણવા માટે રામે એણે રાખ્યો છે. શું સમાચાર છે કાળમુખ?
મહારાજ, બધે આનંદ પ્રવર્તે છે. અયોધ્યાની પ્રજા તો એટલી બધી પ્રસન્ન થઈ ગઈ છે કે બધા જ બોલે છે કે રામ જેવું રાજ્ય અને અમે અમને કોઈ દિવસ મળ્યું નથી. અમે કેટલા સદભાગ્ય છીએ. એવી વાત ન કર. મારી કોઈ વિરુદ્ધ બોલે છે કે નહીં એ કહે. મહારાજ, આપે મને નોકરીમાં રાખ્યો છે સાચું બોલવા માટે, તો મારે સાચું બોલવું જ જોઈએ. કાળમુખ બોલ્યો, મહારાજ, લોકો નિંદા કરે છે આપની. શું નિંદા કરે છે? લોકો કહે છે, કઈ ભાન છે રામને? પોતાની પત્નીને એવો પ્રેમ કરે છે કે પ્રેમમાં નીતિ પણ ભૂલી ગયા. ક્યાં અયોધ્યા અને ક્યાં અશોક વાટિકા? એમાં એકલી મહિનાઓ સુધી રાક્ષસો વચ્ચે રહી આવી તે શુદ્ધ રહી આવી હશે? અને છતાં એને ઘરમાં બેસાડી. અમે જો આવું કર્યું હોત તો સમાજે અમને પીંખી નાખ્યા હોત. પણ આ તો રાજા છે, એને કોણ કહે? રામ તો જાણે છે કે મારી પત્ની તો શુદ્ધ છે, પણ એને મનમાં તીર લાગી ગયું. એને લાગ્યું કે જો હું તો રાજા છું, પોતે રાજા તરીકે વિશેષ અધિકાર ભોગવે છે, એ રામને ન ગમ્યું. એને થયું કે જો બીજાને એમ લાગતું હોય તો મારે સીતાનો ત્યાગ કરવો જોઈએ. આ રામ છે, મને સીતા પર અનહદ પ્રેમ છે. એના વિરહથી મને મારા પુરવાર દુઃખ થશે, મારું હૃદય ફાટી જશે. પણ ભલે ફાટી જતું, હું રાજા છું, પણ મારે સામાન્ય પ્રજાની જેમ વર્તવું જોઈએ. રામે તરત જ લક્ષ્મણને બોલાવ્યો. લક્ષ્મણ તો ભાઈના મુખ પરની ગંભીરતા જોઈને ડરી ગયો. લક્ષ્મણ રામનો ભાઈ છે, પણ અત્યારે એ રામને ભાઈ નહીં કહી શકતો. એ મહારાજ કહીને સંબોધે છે. મહારાજ, શું હુકમ છે? કેમ યાદ કર્યો મને? રામે કહ્યું, આવતીકાલે સવારે તારી ભાભીને લઈને તારે વનમાં જવાનું છે અને એને વનમાં મૂકી આવવાની છે, પાછી લાવવાની નથી. રામને હતું, લક્ષ્મણ કાંઈ બોલશે તો ખરો કે ભાભીનો કંઈ વાંક, પણ મારે જવાબ દેવાનો નથી. મેં નિશ્ચય કરી નાખ્યો છે. લક્ષ્મણ તો રોવા જેવો થઈ ગયો. જેને હું જગદંબા તરીકે માનતો હતો અને જેના ચરણે પડતો હતો, એનો કેવી રીતે ત્યાગ કરવો? રામને થયું કે લક્ષ્મણ ગભરાય છે, એટલે રામે કહ્યું, લક્ષ્મણ, તારે એને કંઈ કહેવું નહીં પડે, એ સવારમાં જ તૈયાર થઈ જશે. તારે તો એની સાથે વનમાં જવાનું છે અને વનમાં લઈ જઈને પછી કહેવાનું છે કે રામે તારો ત્યાગ કર્યો છે હંમેશને માટે.
આવો દગો! સીતા તો બે દિવસ માટે ઋષિ પત્નીઓને મળવા માટે જવાની છે, ત્યાં આ કાળમુખો આવી ગયો અને રામચંદ્રજીને થયું કે હું વિશેષ અધિકાર ભોગવું છું એમ મારી પ્રજાને થવું ન જોઈએ, પણ આ માટે આવો ઘોર અન્યાય. લક્ષ્મણ તો બોલી શકતો નથી અને ચાલ્યો જાય છે. સવારના પહોરમાં સીતા આરસના મહેલમાં આરસી જેવા પગથિયા આનંદપૂર્વક ઉતરી રહી છે. સાથે નોકરો ચાકરો સોગાદો લઈને ચાલ્યા આવે છે. ત્યાં લક્ષ્મણ પણ આવે છે. લક્ષ્મણ જાણે છે પ્રારબ્ધ કોણે વાંચ્યા છે ગુટપાના. લક્ષ્મણ કાંઈ બોલી શકતો નથી. સીતાજી તો મશ્કરી કરે છે. અરે, તમે આટલા બધા ગંભીર કેમ છો? શું છે? કેમ બોલતા નથી? હા, હું સમજી ગઈ. તમારાથી ભાઈનો વિયોગ સહન નથી થતો ને? બે દિવસ માટે તો જવાનું છે, ત્યારે અમે કેવા કેટલા દિવસ રહ્યા હતા? સીતા તો મશ્કરી કરતા કરતા રથમાં હસતા હસતા બેસી જાય છે. આ એ જ રથ છે જેમાં વર્ષો પહેલા તેઓ ગયા હતા જંગલમાં. એ જ સારથી સુમંત છે, અશ્વો પણ એ જ છે. બેઠા બધા રથમાં અને રથ ચાલ્યો. અયોધ્યાની શેરીઓ વટાવી, સરયુ વટાવી, તમસા વટાવી અને આવ્યા ગંગાને કાંઠે. વાલ્મીકીના આશ્રમ પાસે રથ ઊભો રહ્યો અને સીતાજી ઉતર્યા. લક્ષ્મણ તો ત્યાં જ ઊભો રહી ગયો છે. સીતાજી કહે છે, અરે, તમે હસતા કેમ નથી? શું છે લક્ષ્મણ? લક્ષ્મણ તો રોવા લાગે છે, પણ કહેવાય કેવી રીતે? કેમ બોલાય? એ બોલવા પ્રયત્ન કરે છે પણ એ બોલી શકતો નથી. હોઠ ફફડે છે. સીતાજીએ ને સીતાજી એ જોઈ હસતા જાય છે. અરે, હમણાં નીકળી જશે બે દિવસ. અંતે લક્ષ્મણે કહેવું પડે છે, માતાજી, તમને મારે ખરાબ સમાચાર આપવાના છે. રામે તમારો હંમેશને માટે ત્યાગ કર્યો છે. આવું જ્યાં સાંભળ્યું ત્યાં તો સીતાજીના હૃદયમાંથી ચીસ નીકળી પડી. એવી ચીસ કે આખા આશ્રમમાં સંભળાઈ. એક ચીસ પાડી અને પછી એ શાંત થઈ ગયા. રામનું પડખું સેવ્યું છે. જેવી ઈશ્વરની મરજી, એમાં એમાં પણ મારું કલ્યાણ જ હશે. સીતાએ ચીસ તો પાડી પણ ગુસ્સો ન કર્યો. એણે થોડી વારે કહ્યું, તમારા રામને કહેજે મને મૂકી દીધી. અશોકવાટીમાં હું અશોકવાટિકામાં હું એક એક ક્ષણમાં એક એક ક્ષણ રામનો વિચાર કરતી હતી. રાવણ અને એની રાક્ષસીઓ જ્યારે મને ત્રાસ આપતા હતા એ વખતે પણ મારા મનમાં રામ જ હતા. એ રામ આવા ના મળ્યા.
આવા નિર્દય બનીને મારો ત્યાગ કર્યો. હે લક્ષ્મણ, રામને કહેજે કે તમે ભલે સીતાનો ત્યાગ કર્યો, પણ સીતા તો એમ જ માગે છે કે જન્મો જન્મ તમે જ મારા પતિ બનો. એક એક જન્મમાં હું તમારી જ પત્ની બનવા માગું છું અને એટલું જ ઈચ્છું છું કે જેવો વિયોગ તમે આ વખતે આપ્યો છે તેવો વિયોગ બીજા ભાવમાં ન આપતા. આટલું બોલી સીતાજી બેભાન થઈ ગયા અને અશ્રુ સારતો લક્ષ્મણ આંસુ સારતી પ્રકૃતિને મૂકીને પાછો ફર્યો. મિત્રો, જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ.